સુરતના પાંડેસરામાં શ્રી રામ લાયન્સ ગ્રુપ દ્વારા શ્રી રામનવમીની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા. શ્રી રામનવમી તે હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર તહેવાર માનવામાં આવે છે. સમગ્ર દેશમાં રામનવમીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે સુરતના પાંડેસરાના શ્રીરામ લાયન્સ ગ્રુપ દ્વારા રામનવમીની ભાવ અને ભક્તિપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે ઉધના પાંડેસરામાં રામનવમી નિમિત્તે ભવ્યથી અતિભવ્ય પ્રભુ શ્રી રામની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા, તેમજ નાના નાના ભૂલકા દ્વારા તલવારબાજીનું પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું અને અલગ અલગ ઝાંખીઓ તૈયાર કરવામાં આવી હતી. જ્યારે સમગ્ર શોભાયાત્રાનું આયોજન શ્રી રામ લાયન્સ ગ્રુપના પ્રમુખ નરેશ પરદેશી દ્વારા કરવામાં આવ્યું હતું.
मेरा नाम नरेश परदेसी और ग्रुप का नाम है श्री राम लायंस। यूथ फॉर गुजरात से प्रेरित श्री राम लायंस ग्रुप द्वारा भव्य से दिव्य कार्यक्रम हुआ है और आप देख ही रहे हो, लाखों संख्या में भक्तों की उपस्थिति हुई है और मुझे तो ऐसा लग रहा है पूरे साउथ गुजरात में श्री राम लायंस का डंका बज चुका है। बोलो जय श्री राम।
आज जो भव्य शोभा यात्रा में कहाँ से कहाँ तक?
आज की शोभा यात्रा में आप सभी देख सकते हो, अपना जो रूट था वो शॉर्ट था और शॉर्ट है जो 2 या 2.5 किलोमीटर का है, लेकिन शोभा यात्रा का जो संख्या है, भावी संख्या जो मतलब भक्तगण है, वही 1 किलोमीटर है।
शोभा यात्रा में जुड़े सभी भाई भक्तों में कैसा उत्साह आपको देखने में?
उत्साह तो भगवान श्री राम की जहाँ पे शोभा यात्रा होती है, जहाँ पे उनका भजन कीर्तन होता है, वहाँ पे भक्त लोग बुलाने की जरूरत नहीं पड़ती है, वहाँ पे भक्त लोग अपने आप दौड़े चले आते हैं।
जय जय श्री राम।
जय जय श्री राम।
તો સમગ્ર વિસ્તાર રામ ભક્તિના રંગમાં રંગાયેલો જોવા મળ્યો હતો.
આજ રોજ ભગવાન રામના જન્મોત્સવ અનુસંધાને જે આપણે રામનવમીની ઉજવણી સમગ્ર દેશમાં થઈ રહી છે, તે અનુસંધાને આજે સુરત શહેરમાં પણ વિવિધ જગ્યાએ થઈ છે આ પ્રકારની ઉજવણી, જેમાં ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ એક જે ઉજવણી થઈ છે, અન્ય વિસ્તારોમાં પણ થઈ છે. તમામ જગ્યાએ પોલીસનો યોગ્ય બંદોબસ્ત રાખવામાં આવેલ છે. આ ઉપરાંત વાહનોની અવરજવર માટે ટ્રાફિકના પોઈન્ટ પણ યોગ્ય રીતના રાખવામાં આવ્યા છે, જેથી કોઈને અડચણ ન થાય, ઇમરજન્સી વ્હીકલ પણ સારી રીતના નીકળી શકે, આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત સામાજિક આગેવાનો, તમામ ધર્મના, તમામ સમાજના લોકો સાથે અમે સંપર્કમાં છીએ, જેથી એકબીજાના સહયોગથી, સહકાર, ખૂબ જ સૌહાર્દ અને કોમી એકતા વચ્ચે અને ખૂબ જ પવિત્રતાના વાતાવરણમાં આ કાર્યક્રમ ઉજવાય એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે.